Bardoli તાલુકાના તાજપુર ગામની સીમમાં ગત 5 સપ્ટેમ્બરના રોજ થયેલી લૂંટ અને ખંડણીના ગુનોનો ભેદ surat જિલ્લા એલસીબીની ટીમે ઉકેલી નાખ્યો છે. પોલીસે આ ગુનામાં પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. 1.85 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર 5 સપ્ટેમ્બરના રોજ નવસારીના નવીન કાર્તિકેયન તગવીલ અને રૂપણ ચક્રવર્તી ગોવિંદરાજ નામના યુવકો શ્રીકૃષ્ણ ફાઇનાન્સ કંપનીના પૈસાની ઉઘરાણી કરીને મોટરસાયકલ પર પરત ફરી રહ્યા હતા. તે જ સમયે તાજપુર ગામની સીમમાં નંબર 1ની મોટરસાયકલ અને મોપેડ પર આવેલ છ અજાણી શખ્સોએ તેમનું અપહરણ કરી લીધું હતું. આ લોકોએ યુવકોની ચપ્પુ બતાવીને 24,500ની લૂંટ કરી હતી અને ફાઇનાન્સ કંપનીના મેનેજર પાસેથી 1 લાખની ખંડણી પણ માંગી હતી. આ ઘટના અંગે 8 સપ્ટેમ્બરના રોજ બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને surat જિલ્લા એલસીબીની ટીમ તપાસ શરૂ કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આ ગુનો સમીર ઉર્ફ સીમ અરવિંદ ગામિત અને સાગર વસાવાએ પોતાના સાથીદારો સાથે મળી કર્યો છે અને તેઓ હાલમાં બમરોલીથી આગળ ગોતાસા ગામ તરફ જતા રસ્તા પર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે બેઠા છે. આ બાતમી આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડી પાંચ આરોપીઓને ત્રણ વાહનો સાથે પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં સમીર ઉર્ફ સીમ અરવિંદ ગામિત, રાજ ઉર્ફ રાજમોલ સુનીલ રાજભર, તનીશ ઉર્ફ તનો જલસિંગ પાડવી, દેવ ઉર્ફ દેવલો ભગવતી રાઠોડ અને સાગર દીપક વસાવાનો સમાવેશ થાય છે. જ્યારે આ ગુનામાં સાહિલ સમીર પઠાણ હજુ પણ વોન્ટેડ છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટાયેલા 15,170 રોકડ, ત્રણ મોટરસાયકલ અને ચાર મોબાઈલ ફોન સહિત કુલ 1.85 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Suresh Rathod, Hind TV news, Kamrej.